તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો Aravalli જિલ્લામાં 133 ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન અત્યારે હાલ શરૂ થઈ ગયું છે. જિલ્લામાં કુલ 423 મતદાન મથકો ઊભા કરવામાં આવ્યા છે, જ્યાં બેલેટ પેપર દ્વારા મતદાન થઈ રહ્યું છે. ચૂંટણી પ્રક્રિયાને સુચારુ રીતે પૂર્ણ કરવા 50 ચૂંટણી અધિકારી અને 51 મદદનીશ ચૂંટણી અધિકારીઓની નિયુક્તિ કરવામાં આવી છે. આ ઉપરાંત 2528 પોલિંગ સ્ટાફ સેવા આપી રહ્યા છે. તો આ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા રાકેશ અમારી સાથે જોડાઈ ગયા છે. રાકેશ, Aravalliમાં અત્યારે હાલ ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ અને શું સ્થિતિ જોવા મળી રહી છે, લોકોમાં કેટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને કયા પ્રકારની વ્યવસ્થા?
જી ધ્વની, ચોક્કસ જણાવ્યું કે Aravalli જિલ્લાના અંદર 133 ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન આજે ચાલી રહ્યું છે. 127 સરપંચોની ચૂંટણી છે, 372 જે વોર્ડ સભ્યો છે એના માટે એની ચૂંટણી થઈ રહી છે. આપ જોઈ રહ્યો છો મોડાસા તાલુકાના સબલપુર ગ્રામ પંચાયતના અંદર આ ચારણવાડા જે મતદાન મથક છે ત્યાં વહેલી સવારથી જ કતારો લાગી છે. લોકો મોટી સંખ્યાના અંદર પોતાની નેતાને ચૂંટવા માટે ઉત્સાહભેર અહીંયા આગળ મતદાન કરી રહ્યા છે. ત્યારે જિલ્લાના અંદર શાંતિપૂર્ણ સૌહાર્દના અંદર મતદાન ચાલી રહ્યું છે. કોઈ પણ જિલ્લાની કોઈ પણ જગ્યાએ કોઈ પણ અનિચ્છનીય ઘટનાના કોઈ સમાચાર નથી. કહેવાની વાત આવે કે જો કેટલાક લાંબા સમયથી 2 થી 2.5 વર્ષથી જે મતદાન, જે ચૂંટણીઓ જે લોકો રાહ જોઈ રહ્યા હતા, કેટલીક નવી પંચાયતોની પણ રચના થઈ હતી, કેટલીક જૂની પંચાયતો હતી એના અંદર પણ ચૂંટણી આવી ગઈ હતી, પરંતુ લાંબા સમયથી ચૂંટણી નથી થઈ. તે દરેક પંચાયતો અંદર આજે ચૂંટણીનું મતદાન ચાલી રહ્યું છે. ત્યારે લોકોના અંદર ભારે ઉત્સાહ છે કે 2-2.5 વર્ષ પછી પોતાનો નેતા ચૂંટવાનો વારો આવી રહ્યો છે, ત્યારે લોકોના અંદર ભારે ઉત્સાહભેર આજે મતદાન કરી રહ્યા છે. જી.
જી, આભાર રાકેશ સમગ્ર માહિતી આપવા બદલ. તો આજે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે Aravalliમાં. અત્યારે હાલ આપણે સંવાદદાતા પાસેથી માહિતી મેળવી તે પ્રમાણે અનેક લોકો મતદારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે સવારથી જ વરસાદી વાતાવરણ હોવા છતાં પણ મતદારો અત્યારે હાલ મતદાન કરવા માટે ઉત્સાહિત જોવા મળી રહ્યા છે.